અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ, એ વિમાન ક્રેશ થયું અને જ્યાં પડ્યું ત્યાં મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ, રેસિડેન્ટ ડૉક્ટર્સની એ હોસ્ટેલ અને મેસ હતી, કેટલા એમાંથી પણ ઇજાગ્રસ્ત છે, એમના ખબર અંતર પૂછ્યા છે. આ ઘટના જેવી ઘટી એટલે આની ગંભીરતા જોઈને કોંગ્રેસના મિત્રોને કહ્યું કે બ્લડની જરૂર પડે તો બ્લડ ડોનેશન કરો. કોંગ્રેસના કાર્યકરોએ લાઈન લગાવી દઈને બ્લડ ડોનેટ પણ કર્યું. હવે વધારે લોહીની જરૂર નથી એવું મને હમણાં તંત્ર દ્વારા પણ કહ્યું. ખૂબ કરુણ ઘટના છે, જેના સાથે વિધાનસભામાં એક સાથી સભ્ય તરીકે કામ કર્યું, ભલે રાજકીય રીતે આમે સામે હતા. વિજયભાઈ રૂપાણી સરળ સ્વભાવના માલિક હતા, કાવા દાવાના એ માણસ નહોતા. કદાચ એટલે જ મુખ્યમંત્રીની ખુરશી પર એ લાંબુ ન ટક્યા. વ્યક્તિગત રીતે ખૂબ અંગત સંબંધોને જાળવનારા માણસ હતા. એમના જવાથી ગુજરાતના જાહેર જીવનમાં મોટી ખોટ પડી છે. અમે અમારા વિસાવદર અને કડીના આજે અનેક રેલીઓ, જાહેર સભાઓ, કાર્યક્રમો, મિટિંગો હતી, એ બધું જ રદ કરીને પ્રાર્થના સભાઓ રાખવી અને મૃતક પરિવારો પર જે દુઃખ આવ્યું છે એમાં પ્રાર્થના કરવા માટે કહ્યું છે. આજના બધા જ કાર્યક્રમો અમારા રદ કર્યા છે. હું જે પરિવારો પર અચાનક દુઃખ આવી પડ્યું છે એમને ઈશ્વર દુઃખ સહન કરવાની શક્તિ અર્પે એ પ્રાર્થના અને શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું.
ઈજાગ્રસ્તોને પણ મળીને આવ્યા છે, એ લોકો શું કહે છે, ઘટનાનું વિવરણ કરો.
ઇજાગ્રસ્તમાંથી મોટા ભાગનાનું કહેવાનું એવું હતું કે એટલો મોટો ધમાકો થયો અને જે પરિસ્થિતિ પેદા થઈ એમાં શું થયું ખબર જ નથી રહી. એટલે કે જેમ કોઈ બ્લાસ્ટ થાય, બોમ્બનો ધડાકો થાય એવી ઘટના ઘટી, મોટા ભાગનું એવું કહેવાનું થયું. કેટલાક લોકો થોડા દૂર હતા, એમને પણ નાની મોટી ઈજાઓ થઈ છે. સાચો આંકડો તો હવે તંત્ર દ્વારા સાચી હકીકત આવે પછી, પરંતુ વિમાનની જે પરિસ્થિતિ થઈ છે અને જેટલી રીતે અકસ્માત થયો છે, વિમાનમાં સવાર માટે તો અતિશય કરુણ પરિસ્થિતિ છે.
જે રીતના પરિસ્થિતિ આપણે જોઈ છે, જે રીતની પરિસ્થિતિ અમે પીએમ રૂમની બહાર જોઈ છે, આંકડો કેટલો પણ સામે આવે, કેવી રીતના સામે આવશે, શું હશે એ ખબર નથી, પણ એ સ્થિતિ, એ લોકો જે પરિવાર પોતાના પરિવારજનોને શોધી રહ્યા છે, કોઈ પણ બચ્યું હોય એવી સંભાવનાઓ અત્યારે ઝીરો લાગી રહી છે, કારણ કે એ વિમાન ક્રેશ થયું એના પછી વિમાનની હાલત, અમે જ્યારે પીએમ રૂમની બહાર ઊભા હતા, જે કોથળી, જે કાગળ અને જે થેલીમાં એ ડેડ